narmadaના રાજપીપળામાં નહેરુ છોટુભાઈ પુરાણી વ્યાયામ શાળામાં માર્ગ સલામતી 2025 અંતર્ગત જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ અંતર્ગત રાજપીપળાના પોલીસ ઇન્સ્પેક્ટર એ જે ગોહિલે જણાવ્યું કે યુવાનોમાં ઓવરસ્પીડથી બાઇક ચલાવી, ડ્રિંક કરી ડ્રાઈવ કરવાનો ક્રેઝ વધ્યો છે, જેને કારણે યુવાનોનું માર્ગ અકસ્માતમાં મોત થાય છે. ટ્રાફિક નિયમોનું ચુસ્ત પાલન કરીએ તો અકસ્માતનું નિરાકરણ આવી શકે છે. સામાજિક કાર્યકર્તા અને કાર્યના કોઓર્ડિનેટરે પણ ઉપસ્થિત સર્વેને ટ્રાફિક અવેરનેસ માટે જાગૃત કર્યા. રાજપીપળામાં ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો. પોલીસ ઇન્સ્પેક્ટરે રસપ્રદ માહિતી આપી હતી. આપને જણાવી દઈએ, રાજપીપળામાં નહેરુ છોટુભાઈ પુરાણી વ્યાયામ શાળામાં માર્ગ સલામતી અંતર્ગત જાગૃતિ કાર્યક્રમ યોજાયો.
યુવા કાર્યક્રમ અને ખેલ મંત્રાલય તથા નહેરુ યુવા કેન્દ્ર, માય ભારત અને ગુજરાત વાહન વ્યવહાર વિભાગ સંયુક્ત ઉપક્રમે આજરોજ રોડ સેફ્ટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નર્મદા જિલ્લાના વિવિધ યુવક મંડળો, વિદ્યાર્થીઓ અને યુવાઓ જોડાયા હતા. જેઓને આજે અકસ્માતો થઈ રહ્યા છે તેની સામે કાળજી રાખવા માટે તથા વધુમાં વધુ યુવાનો આ અવેરનેસ કાર્યક્રમમાં જોડાય તે માટેના અમે પ્રયત્ન કરી રહ્યા છે.
આજ રોજ માર્ગ સલામત સુરક્ષા અભિયાનના અનુરૂપ અહીંયા નહેરુ યુવા કેન્દ્રના માધ્યમથી યુવાઓને આજે માર્ગ અકસ્માત કેવી રીતે એનું પ્રમાણ ઓછું કરાય, એના નિયમોનું પાલન કરવું જોઈએ, આ બાબતે સચોટ એમને માર્ગદર્શન આપવામાં આવ્યું.